હિન્દુ સંસ્કૃતિ અને ભક્તો માટે આસ્થાનો પર્વ ગણેશોત્સવ એ આખા શહેરમાં ગણપતિ બાપાનો નાદ ગુંજી રહ્યો છે. આ વખતે થીમ બેઝ મંડપ ડેકોરેશનમાં સુરતીઓએ સૌથી વધુ ઓપરેશન સિંદૂર થીમ ઉપર પસંદગી ઉતારી છે. એકદંતની આગમન યાત્રા બાદ સાર્વજનિક મંડળોથી લઈ ઘરોમાં બિરાજેલા ભગવાન ગણેશની આરાધના કરવા ઓપરેશન સિંદૂર બેઝ ડેકોરેશન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને ભટાર ખાતે આવેલ સાંઇરામ યુવક મંડળ દ્વારા આ વર્ષે ગજરાજના થીમ પર શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. સાથે ઓપરેશન સિંદૂર અને સ્વદેશી અભિયાન ભારતનું અભિયાન સહિતના ડેકોરેશનથી પંડાળ તૈયાર કરવામાં આવ્યો છે. ભટાર ખાતે આવેલા સાંઈરામ યુવક મંડળના શ્રીજીની મહિમા છે કે તેઓને મન્નતો કા રાજા કહેવાય છે, જેથી શ્રીજીની સ્થાપના બાદ દરરોજના હજારો ભક્તો પોતાની મનોકામના માટે શ્રીજીના દર્શને આવી રહ્યા છે.
મારું નામ વેલ્સ મેવાવાલા છે. આ ભટાર વિસ્તારમાં આવેલું છે સાંઈરામ યુવક મંડળ. અમે હર વર્ષે નવું નવું થીમથી અમે બનાવીએ છીએ. આ ગયા વર્ષે શીશ મહેલ હતું, આ ફેરી ગજરાજના થીમ પર છે. અહીંયાનું ડેકોરેશન બહુ જ સારું હોય છે અને આ ધાર્મિક સ્થાન ઉપર હોય છે અને અહીંયા લોકો દૂર દૂરથી જોવા આવે છે. અહીંયા ગણપતિને મન્નતોના રાજા પણ કહેવા મનાય છે અને અહીંયા હર વર્ષે બધા આવીને માનતા મૂકે છે અને એમની માનતાઓ પૂરી થાય છે.
કેવી રીતે ડેકોરેશન કરવામાં આવે છે? કયા કયા થીમ પર?
અહીંયા એક તો ઓપરેશન સિંદૂર ઉપર છે, પછી તમને ઘણા બધા ફેસ્ટિવલ્સ ઉપર આવશે, હા, તંતારા થીમ એ બધું.
કેટલા ભક્તો અહીંયા રોજ આવે છે?
10,000થી 20,000 ભક્તો અહીંયા હરરોજ આવે છે.
મારું નામ હિતેશ અજમેરી છે અને હું કેનેડાથી આવ્યો છું ને આ મંડળ સાથે હું લાસ્ટ લાઈક 8-10 વર્ષથી જોડાયેલો છું અને દર વર્ષે મારે ગણપતિ વખતે અહીંયા આવવાનું જ રહે છે કે અહીંયા નવા નવા થીમ્સનું આયોજન કરવામાં આવે છે. આ વખતે ઓપરેશન સિંદૂરને એનું આયોજન કરવામાં આવ્યું છે ને ભટાર વિસ્તારમાં like one of the best Ganpati pandal તરીકે એને લોકો જાણે છે ને મારી શ્રદ્ધા રહેલી છે, એટલા માટે હું દર વર્ષે અહીંયા આગળ જ્યારે જ્યારે ગણેશ ઉત્સવ આવે છે ત્યારે હું અહીંયા પ્રેઝન્ટ આવું જ છું.
શું મેસેજ આપશો ભક્તોને?
ભક્તોને એટલો જ મેસેજ આપું છું કે અહીંયા આવો, શાંતિથી દર્શન કરો, અહીંયાની થીમ્સ ને બધું જુઓ ને ઓપરેશન મેન છે ઓપરેશન સિંદૂર, કે એનું તમને થોડું નોલેજ મળશે, આપણા દેશભક્તિ વિશે તમને થોડી જાણકારી મળશે.
કેવી રીતે ડેકોરેશન કરવામાં આવે?
ડેકોરેશન જબરજસ્ત છે. આ વખતે તો ગજરાજ પેલેસ જે બનાવવામાં આવ્યો છે કે લાઈક વન ઓફ the, હું મુંબઈ ઘણીવાર વિઝિટ કરી છે, લાઈક કે મુંબઈ જાઉં કે અહીંયા જ સુરતમાં રહું એ બંને મને એક જ લાગે છે. અત્યારે તો આ પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર, જય ગણેશ. હું કમલ મેવાવાલા, સાઈરામ યુવક મંડળ, અલથાણ ભટાર કોમ્યુનિટી હોલ, સુરત. સાઈરામ યુવક મંડળ છેલ્લા 27 વર્ષથી ગણેશજીના પંડાલ તેમજ શોભાયાત્રાનું તેમજ ગણેશ ઉત્સવનું ભવ્યથી ભવ્ય આયોજન કરે છે. આ વર્ષે જ્યારે સાઈરામ યુવક મંડળ 28 વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યો છે, ત્યારે આપ દ્રશ્યો નિહાળી રહ્યા છો. આજે ચોથા દિવસે પણ હજારોની સંખ્યામાં ગણેશ ભક્તો સાઈરામ યુવક મંડળના પંડાલે આવી રહ્યા છે. આ વર્ષે અમે સાઈરામ યુવક મંડળ દ્વારા ગણેશજીની મૂર્તિનું સ્થાપન વિશાળ ગંધરાજ પેલેસ તેમજ આપણે વનતારા થીમ પર કરવામાં આવ્યું છે. ત્યારબાદ 9થી 11 દરમિયાન રોજ રાત્રે આપણે ગણેશજીના પંડાલની બહાર ખૂબ જ વિશાળ સ્ટેજ પર ઓપરેશન સિંદૂરની થીમનું સ્ટેજ શો કરી આયોજન કર્યું છે. આપ સૌ ગણેશ ભક્તોને, સુરતની જનતા તેમજ ગુજરાતની જનતાને જણાવવાનું કે આપ સૌ મિત્રો પણ સાંઈરામ યુવક મંડળના પંડાલે ગજરાજ પેલેસમાં તથા વનતારા થીમના ભવ્ય આયોજન કર્યું છે, તો આપ સૌ મિત્રો પણ પધારી ગણેશજીના દર્શન કરી ભવ્યતા અનુભવો. જય ગણેશ. બરાબર.